એ તમે આવો નો આવો ને હડે. વાહ વાહ, તમારા રાજુભાઈ સરપંચ જોરદાર તાળીઓ રો બાપ. હે હા હા, રામ ધણી કહેવાય હો બાપ. એ તમે આવો નો આવો ને હડે, એ આવા માંડવડે, એ આવા માંડવડે રમવા આવજો. મારી ચોટીલે મારી ચામુંડા વહે, અને મારી વહે અમારી દુનિયા યાથી નો ઈટું દાતાર. કોની ભૂખ્યાને મારી ચારણિયાની સાવન ભોજન યા પછી હે તેજી વહમાં ટાણે મારી સારણિયાની દેવસ્થામાં. મારા ચારણિયા કુળનો જેને માવતર કહેવાય એવી મા ભગવતી મારી વિહા ભુજાની સામુંડા આવ્યો હોય અને માને ભાવથી રમાડવા છે બાપ. મા ભગવતી મારી ચારણિયાની સાવન રમતા હોય હે, અને ખરેખર મા તો મા છે બાબા. એવી મા ભગવતી મારી બે મુખ વાળી ચામુંડા રમતી હોય મારી મારા અર્જુન આતાની લટે બાપ. મારી ચારણિયાની સામુંડા ભલો, ચારણિયાની સામુંડા ભલો.
અવસરી આવ્યો ચામુંડ માતા.
બોલો મારી ખોડિયાર
મારી ખોડિયારનું એક દી ખોટું હોય નહીં અને ઓલા ખોટાની હોય મારી ખોડિયાર ખોડિયાર, પણ જેના જેના ભાગલા મારી ખોડિયાર જેવો ધણી હોય. જોગમાયા મારી ચારણિયા કુળની માલપા ભગવતી ખોડિયાર બિરાજે છે. અન ભગવતી મારી ખોડિયાર આવે છે, માન ભાવથી રમાડવા છે, કારણ મારી ખોડિયાર તો ખોડિયાર છે બા. તેની ખોડલને કહેતા હોય ત્યારે હે મારી આઈના વાજા એ ખોડલના વાજા વાગ્યા, એ મારી આઈના વાજા વાગ્યા, ખોડલના વાજા વાગ્યા. મારી આઈના વાજા વાગ્યા, ખોડલના વાજા. હાલો ને જોવા જાય, હાલો ને જોવા જાય. મને વખતે એ તારા પિતા જ્યાં મારા વીરા, તારા પિતાનું હોય કોઈ શંકર કહેવાય દે. પણ ઓલી ધનવતી નાગણીએ આપા તને નેણ માથે દીધી નિરખો. અરે રે મારા વીરા વીરા, તું તો નવકુળ નવકુળ નાગનો વીર ખેતલા ભાણે ખેતલા. ભલે આપા, આયા પ્રમાણ છે આપા. હે જય બાબા, જય બાબા. ઈ મારી આઈનો આગેવાન, માતાનો મોર બંધો આઈનો આગેવાન.
પિતા અરે બાપ પિતા તારા શંકર જેવય દેવ રે રે. ધનરજા અરે બાપ ધનરવતી નાગણીએ તને માથે દીધો, આઈ તું તો નવકુળ નાગનો ભાણે રે. એ મારા વીરા પેટલિયા વેલા આવો રે. એ મારી દીભાળી જસગાવે. ભુવા પાણી કરવા જાતા ભુવા મારા, ભુવા મારા. એ પછી દોઢિયાની ધૂળમાં માતા મારી, માતા મારી. ભુવાજી આવતા તા તને લાવતા તા, ભુવાજી આવતા તા તને લાવતા તા. એ પછી ઝેડા ઝેડા ઘૂઘરા વાગતા તા. જય ચામુંડા, જય ચામુંડા.
એમાં મારો ધોળકડિયાનો દાદો ભૂતળો બાપ, દાદા ભૂતળાને યાદ કરવા છે, પણ અહીંયા રજા સિવાય બીજા કોઈ ભરોસો નહીં ભાઈ. જે કાંઈ ભુવા અહીં બેઠા હોય, હા, પછી આપણે એ રાવણ લેવાનો છે અને પછી હા ઘણી મજા કરીએ છે, બધી મજા કરીએ છે. પદ્મા તારો જેદી પ્રીતો હે ઈ તો રિયો જેદી હિરણની હજમાં, હિરણની હજમાં. પણ એને દાદા રાજા કેજો જુહાર મરતા.
દાદા ભૂતળો રમે છે. હે, અમારા ભાઈની હામી હામી ફરમાઈશ છે કે દાદા ભૂતળા દાદાને લાવો. હા, હવે દાદાને વધામણા કરી લેજો બાપ. હા હિતેશભાઈ, હા ભાઈ વાહ. એ વડલા રે વાળો દાદો, વડલા રે વાળો રે, ભૂતાનો રામે દાદો, ભૂતાનો રામે.
મામા મારી પદ્માને કેજો તમે દાદા કરીને જુહાર રે, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા. મામા જોશે નહીં તો રોશે આહુડાની દાના રે, બેસી જોવે વાતડી રે મારા. કેજો તમે દાદા કરીને જુહાર રે, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા.
બોલો શ્રી ભૂતડા દાદાની. અમારે
પણ ઓલી હવલી હવલી આંખે પાણી જરે. અરે મારા ભૂતડાની આંખમાં રોશનિયા લોહી ના જરે, લોહી ના જરે. વનોગરાની માલપા કોઈ અબળા દીકરી માર્ગ ભૂલી જાય અને કોઈ કમટી આવીને થોડી નજરો મારે ને, હે પછી રુદિયાની માલપાથી એક જ આહાર કાં નીકળે કે હે ક્યાં ગયો મારો ભેભાનો ધણી, મારા વિપુલ ભુવાનો ભૂતડો, ભુવાનો ભૂતડો. હન મારા ભૂતડાના કાને અવાજ જાય મારાના, હે મારી દીકરી, મારો ભેભાનો ધણી, એ મારા વિપુલ ભુવાનો ભૂતડો કે દાદા એક દી એનો ભાઈ બની અને ઘરના ઉમરા લગી જો મૂકવા ન જાવ ને કીધું તો દાદો ભૂતડો મટી જાય, દાદો ભૂતડો મટી જાય. પણ ઈ પદમાં તારો હી ગીતા હરે ને ઈ તો રહી ગયો જીદી હીરણની હદમાં, પણ એને દાદા એ દાદા કે જો અરે એને મરતા ઈ બોલો માંગડો, મરતા ઈ બોલો દાદો માંગડો, દાદો ભૂતડો ભૂતડો. એ મારો દાદો ભૂતડો રમે હો બાપ. હે મારો ભેભાનો ધણી દાદો ભૂતડો આવે ત્યારે કહે છે, શું કહે છે કે મામા મન જોશે નહીં રોસે આહુડાની તારા રે. સ્વરૂપે દેશી જોવે વાટડી રે મારા.
મામા મારી દાદીમાન કેજો મારા છેલ્લા રામ રામ રે. અધૂરી રહી પ્રીતડી રે મારા.
કારણ કે મારા ભેભાના ધણી મારા દાદા ભૂતડાની હાજરી થઈ છે. હે દાદાને મારે ખાલી 11 બોલ જોતો ભાઈ, ખાલી 11 બોલ. એ આખું ગામ આવી બેઠું છે દાદા ભૂતડા નામમાં છે. દાદાને પાઘડી કોણ ચડાવે છે ભાઈ?
બોલો બોલો બાપ, બોલો બોલો બાપ. બોલો મારો માંગણા ધાકનો માંગતો બોલો બાપ. બોલો મારો ભેભાનો ધણી, બોલો મારો ભેભાનો ધણી.
કારણ કે આજ ભગવતી માં ખોડિયારના મહેમાન બન્યા છે. અમારે હિન્દુ યુવા સંગઠન ગૌરક્ષક દળ પુના, એમની પણ હાજરી છે. વધારો જોરદાર તાળી છે. તેમજ તળગામથી અમારે હિન્દુ યુવા સંગઠન, એમની પણ હાજરી છે. વધારો જોરદાર તાળી છે. વધારો વાહ વાહ, ધન્યવાદ ધન્યવાદ. જો હોય
દાદા માથે પગલડી વાળા વાળા વાળા.
અમારે ભરતભાઈ કાપડિયા મોટા ડેસરથી, એમની પણ હાજરી છે. વધારો જોરદાર તાળી છે. વધારો ભાઈ, ધન્યવાદ. અને મેં કીધું હો ભાઈ, હે એ ખાલી દાદા ભૂતડા નામમાં તો 11 બોલ જોતો હશે. ઓ બહે 500 1000. હે ભગવતીએ ભગવાને ઠાકરે કંઈક આપ્યું હોય ને તો આવા હારા કાર્યની માલિકો વાપરજો હો મારો બાપ. હા જે હોય
જે હો દાદા, ભલો મારો ભૂતડો ભલે બાપ. હે કારણ કે ભગવતીનું સાનિધ્યની માલપા જે કાંઈ અહીંયા તમે વધામણું કરશો એ માના સાનિધ્યની માલપા રહેવાના છે. કારણ કે હે કોણ મરદ, કોણ સુરવીર, કોણ દાતાર, એમ કે છે કે રાવણ દેવ હે મા ભગવતીના ખોડિયારના હે સાનિધ્યની માલપા હો બહે 500 1000 2000 5000 જે પણ તમારી ઈચ્છા હોય, કારણ કે આ તો લેખ છે એટલે હે અને આના કાર્યની માલપા વાપરો અને તમારી પેઢીઓની પેઢી યાદ કરશે કે અમારા વડવાએ ભગવતીના મંદિરની માલપા દાન કર્યું ને હે અને માનો આ સાયો બન્યો છે. ત્યારે મારો બાપલો જ્યાં પણ તમને મજા આવે બધા ભૂતળાના નામ માથે, ભગવતીના નામ માથે, તમારી કુળદેવીના નામ માથે, કારણ કે એક લેખ છે એટલા માટે. હે બાપ.